પૂજ્ય પુનિત બાપુ, મારા પરમ મિત્ર ગિરિબાપુ, સામે બેઠેલ સંત શ્રી, પધારેલા મહેમાનો, પુનિત બાપુની ટીમ, મારી સામે બેઠેલા ભાઈઓ, માતાઓ, બહેનો, વડીલો, પુનિત બાપુ ના 2 દિવસથી સમાચાર હતા કે કથામાં પધારો અને લાભ લેવાનો છે.
થોડી વાર શાંતિથી સાંભળો. મહેમાનોને આપણે માનથી બોલાયા હોય તો એમને આપણે સાંભળવા પડે. 5 જ મિનિટનો સમય છે.
જ્યારે આવું કોઈ આયોજન થતું હોય, સર્વ સમાજ ભેગો થઈને આયોજન કરતો હોય અને એમાં પણ અમારા મિત્ર પીડી પણ સામે ઊભા છે, તો પીડી ખૂબ સરસ આયોજન કર્યું છે.
જય હો પીડી.
સમાજ આખાને ધન્યવાદ.
જય હો બાપ.
જો આપણે આપણા સમાજને સુધારવો હશે, મૂળ પ્રવાહની અંદર સામેલ કરવો હશે, તો આવા આયોજનો થકી જ આપણે આગળ વધી શકીશું. અહીં બેઠેલા સેવા ભગત ખૂબ સરસ આયોજન કર્યું છે. તો જે મૂળ વાત છે કે વંચિત સમાજ અને ખાસ કરીને નાના સમાજની અંદર આવું જ્યારે કંઈ આયોજન થતું હોય તો આવા આયોજન થકી આપણે આપણા સમાજની અંદર સર્વસામાન્ય પરિવર્તનો, સુધારાઓ. અહીંયા વિશેષ કરીને માતાઓની સંખ્યા જાજી છે, ત્યારે એવા પરિવારનું સુચારુ સંચાલન જાગૃત હશે તો ઘરની અંદર કોઈ કુસંસ્કારનો પ્રવેશ નહીં થાય. માતા જાગૃત હશે તો પોતાના બાળકોને સારા સંસ્કાર અને સાચી દિશા આપી શકશે. મોબાઈલ અને ટીવી આજના મોટામાં મોટા દૂષણો છે. જો માતા જાગૃત હશે તો પોતાનું બાળક અને ખાસ કરીને દીકરી આ મોબાઈલનો શું ઉપયોગ કરી રહી છે સાચી દિશામાં લઈ જઈ શકશે. કારણ કે આ મોબાઈલ પથ્થર ઠોકવાનું અને બાળકને બગાડવાનું મોટામાં મોટું સાધન છે. બની શકે તો બાળકને મોબાઈલથી દૂર રાખો, પણ અત્યારે મોબાઈલથી દૂર રાખવા.